તો પંચમહાલમાં ઘોઘંબાના ગૌભક્ત સોમાભાઈ આજે પ્રહલાદ તરીકે વધુ જાણીતા બન્યા છે. તેઓએ કતલખાને લઈ જવાતી ગાયોને બચાવવા માટેનું બીડું ઝડપ્યું છે અને આજે તેઓ 270 જેટલી ગાયોના રખેવાળ બન્યા છે. બાકરોલ ગામના વતની સોમાભાઈ ગામમાં જ શ્રીરામ ગૌશાળા ચલાવે છે. સોમાભાઈ પર્યાવરણ જાગૃતિ સંદેશ સાથે સાથે તેઓ સ્થાનિકો, આજુબાજુના ગામના સહિત કુલ 70 ઉપરાંત લોકોને રોજગારી પણ પૂરી પાડે છે.
ત્યાં અમે કામ કરીએ છીએ. અહીંયા રોજગારી સારી મળી રહેશે અને બધું ઘર નજીક છે એટલે બધું સચવાઈ રહે. વાર તહેવારે ગમે ત્યારે જવું હોય તો જઈ શકાય. બાકી બરોડા, અમદાવાદ જવું હોય ત્યાંથી આવવામાં તકલીફ પડે ને અહીંયા રહીએ છે એટલે નજીક પડે છે, બધું ચાલી રહેશે પરિવાર સાથે કામ. અહીંયા તો બધું ગૌ માતાનું જ કામ કરીએ છીએ. વાસી દૂધ, ચાર કે બીજા છાણા બને છે, કોળિયા બનાવીએ છીએ, દૂધ કાઢીએ છીએ, પછી કંઈક પેકિંગ કરવાનું હોય એ કરીએ છીએ, બધું જ કરીએ છીએ.
ગૌભક્ત સોમાભાઈ બારિયા ગાયના ખાતરમાંથી ખાસ પ્રકારની ગૌસ્ટિક પણ બનાવે છે. મધ્ય ગુજરાતમાં વડોદરા, ભરૂચ અને ગોધરા સહિત અનેક જગ્યાએ ખરીદદારોને પહોંચાડે છે. એટલું જ નહીં, તેમણે પોતાની ગૌશાળામાં રહેલ ગાયોના ખાતરમાંથી વૈદિક હોળી માટે વપરાતી ગૌકાષ્ઠ બનાવવાની પણ શરૂઆત કરી છે. હોળીને હવે જ્યારે ગણતરીના દિવસો બાકી છે ત્યારે હોળી પ્રગટાવવામાં લાકડાની જગ્યાએ ખાતર અને ગૌષ્ટિકનો ઉપયોગ કરવામાં આવે, જેના કારણે આડેધડ થતા વૃક્ષોનું છેદન પણ અટકે અને સંસ્કૃતિના જતનની સાથે સાથે પર્યાવરણ જાગૃતિનો સંદેશ પણ તેઓ પહોંચાડી રહ્યા છે.
બાકરોલ ગામ ગૌશાળાની અંદર અમે કામ કરીએ છીએ અને નજીકના જ છે અને ચાર નાખીએ છે, પાણી પાવીએ છે, પછી વાસીદું ભરીએ છે, એવું બધું કામ કરીએ છીએ, રોટલા બનાવીએ, છાણા બનાવીએ. બધી બહેનો 50-60 બહેનો કામ કરીએ છીએ. પરિવાર સાથે અહીં રોજગારી મળી રહેશે એટલે અમારે બધી બાજુનું હચવાય છે.
સોમાભાઈ બારિયાએ કતલખાને લઈ જવાથી ગાયોને બચાવવાનું બીડું ઝડપ્યું છે. ગૌરક્ષકો ગાયને ગૌશાળામાં મૂકી જતા આ એવી ગાયો હતી જે ખૂબ જ અશક્ત અને દૂધ આપી શકતી ન હતી. આવી ગાયો થકી સોમાભાઈને આવક થાય એવું કંઈ જ હતું નહીં. ઉપરથી ગાયોને લાગતો ઘાસચારો અને બીમારીમાં દવા એ સૌથી મોટો પ્રશ્ન બની ગયો હતો. ત્યારે સોમાભાઈએ આવી બિન ઉપાર્જન ગૌવંશની સેવા માટે પોતાનું ઘર, જમીન, પત્નીના દાગીના પણ ગીરવે મૂકી દીધા હતા. એટલું જ નહીં, પોતાના પુત્રનો અભ્યાસ પણ બંધ કરાવી પરિવાર અને ગૌવંશનું પોષણ કરવા મજૂરીએ પણ તેઓ જતા હતા.
બહુ ઓછી ગાયો હતી અને ધીરે ધીરે વધતો 85 જેવી ગાયો થઈ. એમાં સોમાભાઈ તેમજ અમે સાથી મિત્રો સારી એવી એકબીજાને મદદ કરી અને ત્યાંથી ચલાવ્યું. ત્યારે પહેલી અમને બહુ અગવડ પડી હતી. અત્યારે ધીરે ધીરે વધતો કરતો અમારે અત્યારે 270 ગાયો છે.
એમાં અત્યારે ગોબરમાંથી 6-7 આઈટમો બને છે. ગોબર ગૌકાષ્ઠ બને છે, ગોનાઇલ બને છે, અર્ક બને છે, કોળિયા બને છે અને વેદી હોળી માટે રોટલા બને છે. તો એમાંથી અત્યારે સારી એવી આવક મળી રહી છે અને અત્યારે અમારી પાસે કમસે કમ 70-75 માણસો કામ કરે છે, અમને રોજી મળે છે. પહેલાં હાલોલ જતા હતા, અત્યારે અમને ઘેર બેઠા મળે છે રોજી અને સારી રીતે એવી આવક મળી રહી છે.
ગૌશાળા ચાલુ કરતા અમને બહુ જ તકલીફ પડી. ગામે ગામ ફરી અને ઘરે ઘરે લોકોને સમજાવી અને ગૌ માતા છે તો ગૌ માતાને વેચવાની નહીં એવી રીતના કરી અમે દરેક ઘરે ઘરે ફરી અને સમજાવી અને પછી ધીરે ધીરે ગૌ માતાઓ આવવા લાગી. ત્યાર પછી શરૂઆતમાં મારે 85 ગાયો હતી, અત્યારે 270 ગાયો છે. 200 આનું સંઘર્ષ કરતા કરતા અમને બહુ જ તકલીફ પડી. અમારી પોતાની જમીન ગીરો ગઈ, ઘર ગીરો ગઈ. અત્યારે આજે ગોબરમાંથી જે બનાવટ બનાવી રહ્યા છે, છાના, કોળિયા, દીવડા, ગૌકાષ્ઠ તેમજ અર્ક, ગોનાઇલ, એમાંથી અમને એવી સારી આવક મળી રહી છે. અને પહેલા અમે જાતે પોતે કામ કરતા હતા, અત્યારે 73 માણસો કામ કરી રહ્યા છે.
પંચમહાલ જિલ્લાના ઘોઘંબા તાલુકાના બાકરોલ ગામ ખાતે શ્રીરામ ગૌશાળા આવેલી છે, જ્યાં હાલ ગુજરાત ફર્સ્ટની ટીમ આવી પહોંચી છે. ત્યાં જે આ જે ગૌશાળાના જે સંચાલક છે સોમાભાઈ, તેઓ દ્વારા ગૌવંશની સેવા કરવા માટે તેઓએ પોતાનો ઘર, જમીન સાથે સાથે જ જે પોતાનો છોકરો જે 10મા ધોરણમાં ભણે છે તેઓને સ્કૂલમાંથી કાઢીને મજૂરી કરવા માટે મોકલી આપ્યા હતા. હાલ આપ સીધા દૃશ્યો બતાવવાના પ્રયત્ન કરીશ કે આજે ઘોઘંબા તાલુકાના જે બાકરોલ ગામ ખાતે આવેલી જે શ્રીરામ ગૌશાળા છે, આ ગૌશાળામાં જે કતલખાને લઈ જવાતા જે ગૌવંશ છે તેને બચાવી આ ગૌશાળામાં લઈ આવવામાં આવતા હતા અને આ ગૌવંશની સેવા કરી આ ગૌવંશના જે ગોબર છે વૈદિક હોળી કરવા માટે પણ તેઓ દ્વારા સંદેશ આપવામાં આવી રહ્યો છે. હાલ આપણા સાથે જોડાયેલા છે આ ગૌશાળાના સંચાલક સોમાભાઈ, તેઓ સાથે વાત કરીશું. આ જે ગૌશાળા જે આપણે શરૂ કરી છે તો આપના આ પ્રેરણા ક્યાંથી મળી, ક્યારથી આ ગૌશાળા શરૂ કરી હતી?
2008માં પ્રભુ અમે પાવાગઢ માતાજીના દર્શને ગયા હતા. ત્યારે દર્શન કરીને અમે આવ્યા અને બાકરોલ ચોકડી પર ઉતર્યા બસમાંથી. ત્યારે એક કદવાલ બાજુથી ટેમ્પો આવ્યો, એમાં એ ટેમ્પાનું ટાયર ચોકડી પર જતાં ફટાફટ એને તૂટી ગયું. એટલે અમે જોયું કે આમાં શું આટલું બધું વજન ભર્યું છે. અમે જોયું તો એમાં 22 જેટલી ગાયો પાછળ તરે ઉપર જે બાચકા ઘેટા બકરાની પેટ પર ભરી અને બાંધીને જતા હતા. ત્યારે અમને એવું દુઃખ થયું કે હવે આપણે શું કરીએ, કે આપણે નાના માણસો કહેવાય, આટલી ગાય માતાને બચાવવા માટે અમે કયો પ્રયાસ કરીએ. તો પછી માતાજીને ભગવાનને પ્રાર્થના કરી અને કહ્યું કે હવે શું કરીએ અમે નાનું. તો અમે પછી એક એવો સરસ વિચાર આવ્યો તો ઘોઘંબા તાલુકામાં ઘરે ઘરે ફરી અને ખેડૂતોને દરેકને સમજાય કે આપણી ગાય માતા કહેવાય, તો ગાય માતા છે તો આપણે શાંતિ છે, તેમજ આપણે બળદ ખેતી કરવા કામ લાગે છે. તો ગાય માતાને વેચે ને વેચે તો કેટલા પૈસા આવે, અને વેપારી વેચે છે તો જ લઈ જાય છે, કંઈ બે જબરજસ્તી કરતા નથી. એવી રીતે સમજાવી અને અમે ગૌ માતાને પહેલા વર્ષે અમે 285 ગાયો હતી, 85 ગાયો અને નિભાવ ખર્ચ માટે અમારી પાસે કોઈ દાતા કે સહયોગ મળ્યો નહીં, તો પછી શરૂઆત ચોમાસું આવવા લાગ્યું તો મેં એના ઘાસ સંગ્રહ મારે પોતાની 12 વીઘા જમીન હતી એ ગીરો મૂકી. તેમજ ચલાવતા ચલાવતા મારું પોતાનું ઘર પણ ગીરો મૂક્યું. તેમજ અમારે ગુજરાત ન ચાલે, અમારે ખાવા પીવાનું ક્યાંથી લાવવું, તો ઘર અમે માગતા લોટ મકાઈ જે હાલે તે માગતા. પછી એ ન પૂરું થવાથી મારા છોકરાને 10મા ધોરણમાં ભણતો હતો, એને પરીક્ષા નહીં આપવા દીધી અને કડિયા કામે મોકલ્યો. કડિયા કામે મોકલી અને એ જે પૈસા લાવતા એનો અમે પોતાનું અમારું ગુજરાન ચલાવતા હતા. એવી રીતને આ ચલાવી.
જે હાલ આપ જે ગૌશાળા શરૂ કરી છે, તો આ ગૌશાળામાં કુલ કેટલી ગાયો છે હાલ અને ગૌવંશ છે, એના ગોબરમાંથી કયા પ્રકારના પ્રોડક્ટ તૈયાર કરવામાં આવે છે?
અત્યારે હાલ પ્રભુ 270 ગાયો છે. એના ગોબરમાંથી અમે અત્યારે હોળી માટે ગૌકાષ્ટ બનાવીએ છીએ. તેમજ ગોબરમાંથી અડાયા છાના, દીવડા, કોળિયા, સ્ટીક અને એ બનાવીએ છીએ પ્રભુ. અત્યારે વૈદિક હોળી માટે ગૌકાષ્ટ બરોડા તેમજ ગોધરા અને ભરૂચ જઈ રહ્યા છે.
જે હાલ અમે જોઈ લીધું કે આ ગૌશાળામાં અનેક જે કામગાર છે રોજી મેળવી રહ્યા છે, તો આ કેટલા લોકોને આપ રોજગાર આપી રહ્યા છો? અહીંના જે સ્થાનિકો હતા પહેલાં રોજગારી માટે ક્યાં જતા હતા અને હાલ હવે તેઓને કેવી પ્રકારની રોજગારી આપ દ્વારા આપવામાં આવી રહી છે?
અત્યારે અમે પ્રભુ જે હતા એ હાલોલ કાળિયા કામે દરરોજ રોકડી મારવા જતા હતા. અત્યારે અહીંના માણસો 73 માણસો એને રોજી મળી રહી છે પ્રભુ. ગૌકાષ્ટ બનાવે છે, દીવડા બનાવે છે, અડાયા છાના બનાવે છે, એ રોજી અહીં મળી રહી છે. 73 માણસોને રોજી મળી રહી છે.
તો આ હતા ગૌભક્ત સોમાભાઈ. તેઓ દ્વારા જે આ ગૌશાળાની શરૂઆત કરવામાં આવી છે ત્યારે શરૂઆતી કાળમાં તેઓને અનેક મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો હતો, પરંતુ તેઓએ સેવા કરવાનો જે તેઓને નક્કી કર્યો હતો તેના જે મુશ્કેલીઓ છે તેઓને પાર કરી એ આ હાલ આ જે ગૌશાળામાં છે 200 ઉપરાંત ગૌવંશની તેઓ સેવા કર્યા છે. સાથે સાથે જ આ જે ગૌવંશના જે ગોબર છે તેમાંથી અનેક પ્રકારના પ્રોડક્ટ બનાવી વૈદિક હોળી માટે ગૌકાષ્ઠનું બી નિર્માણ કરી રહ્યા છે અને આ ગૌકાષ્ઠ દ્વારા વૈદિક હોળી કરવા માટે તેઓ દ્વારા હાલ અપીલ કરવામાં આવી રહી છે. Namdev Patil, Gujarat first news, Ghoghamba, Panchmahal.